તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છે evening star ની, બરાબર? તો આની પહેલાંના વિડીયોમાં મેં વાત કરી હતી મોર્નિંગ સ્ટારની, બરાબર? તો મોર્નિંગ સ્ટારથી એકદમ ઉલટ આ પેટર્ન કહેવામાં આવે છે evening star, બરાબર? મોર્નિંગ સ્ટાર એટલે સવારમાં જેમ સૂરજ દાદા આપણે ઉગતા હોય ને જે રીતની આપણે કેન્ડલસ્ટિક પેટર્ન દેખાય ને, બરાબર, એ રીતની હોય ને. evening star એટલે સંધ્યા ટાણું, બરાબર, કે આપણે સૂરજ આથમતો હોય એ રીતની આપણને આ પેટર્ન જોવા મળે છે, બરાબર મિત્રો? તો આપણે કઈ રીતના આમાં એન્ટ્રી કરવી, કઈ રીતના સ્ટોપ લોસ રાખવો અને સાથે સાથે કઈ રીતના આપણો ટાર્ગેટ રહેશે ને, આજે આ વિડીયોમાં આપણે એ વાત કરવાની છે, બરાબર મિત્રો? તો આ તમને જેમ કે અહીંયા પીપીટીમાં દેખાય છે, બરાબર, કે મોર્નિંગ સ્ટાર કઈ રીતના ફોર્મ થાય છે એની પહેલાં હું તમને જાણકારી આપી દઉં. તો આ એક પહેલાં ગ્રીન સ્ટ્રોંગ ગ્રીન કેન્ડલ બને, બરાબર, મોટી સ્ટ્રોંગ ગ્રીન કેન્ડલ બને. એની પછીની જે નાની કેન્ડલ બનવી જોઈએ એનું મહત્ત્વ નથી, રેડ અથવા ગ્રીન બંને હોઈ શકે છે, બરાબર, ગ્રીને હોઈ શકે છે અને રેડે હોઈ શકે છે. અને ત્યાર પછીની જે કેન્ડલ ત્રીજી કેન્ડલ હોય ને એ સ્ટ્રોંગ રેડ કેન્ડલ બનવી જોઈએ, બરાબર મિત્રો? તો આ આપણી મોર્નિંગ સ્ટાર જે રહી અને એના ખાસ મિત્રો આ જેમાં અને બીનો જે ભાવમાં ગેપ અને ગેપ ડાઉન, ગેપ અપ અને ગેપ ડાઉન જો જોવા મળે ને તો આ કેન્ડલ ખૂબ સારી રીતના કામ કરે છે, બરાબર મિત્રો? અને સાથે સાથે આ કઈ જગ્યાએ બનવી જોઈએ તો આ રજિસ્ટર ઉપર બને ને તો ખૂબ સારી રીતના કામ કરે છે, બરાબર મિત્રો? તો આ રીતના આપણી મોર્નિંગ સ્ટાર કેન્ડલસ્ટિક પેટર્ન દેખાય છે. સાથે સાથે હું તમને રિયલ ચાર્ટમાં પણ દેખાડી દઉં એટલે કઈ રીતના તમને એકદમ પ્રોપર આઈડિયો આવી જશે, બરાબર મિત્રો? તો આ આપણે બેંક નિફ્ટીનો ચાર્ટ છે, નિફ્ટી 50, બરાબર, આમ નિફ્ટી 50નો ચાર્ટ છે. અને આ જગ્યાએ આપણને જુઓ, આપણને એક આપણી કેન્ડલ જોવા મળે છે, બરાબર, evening star આપણને અહીંયા જોવા મળી, બરાબર મિત્રો? તો જેમ કે આ રીતના આપણો ભાવ એક અપ જતો હતો, બરાબર, અને અહીંયા રજિસ્ટન્સ આવતા જો આ એક સ્ટ્રોંગ ગ્રીન કલરની કેન્ડલ, આ મેં તમને જેમ કે વાત કરી હતી કે કલર આમાં કોઈ પણ હોઈ શકે, રેડ કલર હોઈ શકે અને ગ્રીન પણ હોઈ શકે. અને તે પછીની એકદમ સ્ટ્રોંગ રેડ કલરની કેન્ડલ જોવા મળે અને ત્યાંથી જો આપણો ભાવ એકદમ ડાઉનમાં જતો જોવા મળ્યો. તો આ રીતના આપણી evening star candlestick pattern કામ કરે છે, બરાબર. અને આમાં આપણી એન્ટ્રી અને સ્ટોપ લોસ કઈ રીતના રાખવાનો એ પણ હું તમને જણાવી દઉં કે જે આ ત્રીજી કેન્ડલ રહીને એનો લો બ્રેક કરે ને ત્યાં આપણી એન્ટ્રી થઈ જશે અને આપણો સ્ટોપ લોસ જે આ આપણી હાઈ રહીને, બરાબર, જે આ નાની ગ્રીન કલરની કેન્ડલ રહીને એનો હાઈ પણ આપણે રાખીએ શકીએ, બરાબર. તો નાનો સ્ટોપ લોસ ને આપણને ટાર્ગેટ ઘણો મોટો જોવા મળે છે, બરાબર. તો આપણો ટાર્ગેટ ક્યાં લગીનો રહેશે કે જે આ નીચેની લિક્વિડિટી રહીને એ આપણો ટાર્ગેટ રહેશે, બરાબર. અને સાથે સાથે હું તમને દેખાડી પણ દઉં કઈ રીતના આપણો ટાર્ગેટ રહેશે. તો અહીંયા આપણી એન્ટ્રી થઈ જશે, બરાબર. આ આપણો સ્ટોપ લોસ લાગી જશે અને આ આપણો ટાર્ગેટ થઈ જશે. તો આ રીતના આપણી evening star pattern કામ કરે છે, બરાબર મિત્રો. અને આમાં જુઓ આપણને રિસ્ક રિવોર્ડ કેટલો જોવા મળ્યો કે આમાં આપણે કેટલા પોઈન્ટ કેપ્ચર કરીએ કે, બરાબર. તો આમાં આપણે ઓછામાં ઓછા 61 પોઈન્ટ કેપ્ચર કર્યા, બરાબર. તો ખૂબ સારું આમાં આપણને પ્રોફિટ મળી રહે, બરાબર. તો આ વિડીયો એકદમ તમને બેસિકથી એકદમ ક્લિયર સમજાઈ ગયો છે, બરાબર મિત્રો. હવે પછીના જે વિડીયો આવશે ને એ આપણે પ્રાઇઝ એક્શન ચાર્ટ પેટર્ન ઉપર આવશે, બરાબર. આપણે જે બેસિક નોલેજ લેવાનું હતું ને એના મેં જેટલા વિડીયો બનાવવાના હતા એ બધા મેં બનાવી નાખ્યા છે, બરાબર મિત્રો. તો હવે પછીના આપણે પ્રાઇઝ એક્શન અને ચાર્ટ પેટર્ન ઉપર વિડીયો આવશે, બરાબર મિત્રો. અને જો કે હું આપણે ઇન્ડિયન સ્ટોક માર્કેટમાં, ફોરેક્સ માર્કેટમાં જો જોવા જાવીને તો ઘણી બધી એવી કેન્ડલો છે કે 48થી 52 કેન્ડલોના નામ આવે છે, બરાબર. પણ બધી કેન્ડલો જો આપણે યાદ રાખવા બેસવીશ ને તો ઘણું લોચાવાળું કામ થઈ જશે, બરાબર. આપણે બધું ઉપર થઈ જશે. એટલા માટે જે ખરેખર રિયલ માર્કેટમાં આપણને વધારે પડતી બને છે ને એ કેન્ડલોના મેં વિડીયો બનાવ્યા છે, બરાબર મિત્રો. તો હવે પછી આપણે પ્રાઇઝ એક્શન ચાર્ટ પેટર્ન ઉપર વિડીયો આવશે. અને સાથે સાથે મિત્રો હું તમને એ પણ જણાવી દઉં કે ટૂંક સમયમાં હું આપણી નાની અમથી કમ્યુનિટી ચાલુ કરવાનો છું, બરાબર મિત્રો. તો એમાં જે તમારા મારો પર્સનલ નંબર એ છે ને હું તમને આપીશ, બરાબર. જેથી કરીને તમે મને વોટ્સઅપ દ્વારા અથવા ટેલિગ્રામ ચેનલ દ્વારા તમે મને પૂછી શકશો, બરાબર. અને તમારા જે કંઈ પણ ડાઉટ હોય ને બને ત્યાં લગી હું સોલ્વ કરી આપીશ, બરાબર મિત્રો. તો ટૂંક સમયમાં હું એ માટે જ કામ કરું છું કે મારી કમ્યુનિટી એક બિલ્ડ થાય, બરાબર. અને મારા જેટલા સબસ્ક્રાઈબર છે ને એના કોઈ પણ ડાઉટ હોય ને તો હું સોલ્વ કરી શકું. તો એટલા માટે તમે મિત્રો મારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, બરાબર. અને ટૂંક સમયમાં હું મારો પર્સનલ નંબર પણ તમને આપીશ, જેથી કરીને તમારા જે કોઈ પણ ડાઉટ હોય ને એકદમ ક્લિયર થઈ જશે, બરાબર મિત્રો. અને સાથે સાથે મેં આ આખી જે આપણે કેન્ડલસ્ટિક પેટર્નનો કોર્સ ચાલી રહ્યો હતો ને એનો આ છેલ્લો વિડીયો છે, બરાબર. અમે આ તમારે એકદમ બેસિકથી મેં ચાલુ કર્યું છે, બરાબર મિત્રો? તો આ બેસિક જે તમારું ક્લિયર થઈ જશે ને પછી આપણે હળવે હળવે એડવાન્સમાં જતા જઈશું. અને સાથે સાથે જો તમે જૂના વિડીયોનો જોયા ને તો એન્ડ સ્ક્રીનમાં તમને પ્લેલિસ્ટ પણ મળી જશે. એક વખત આખી આખી પ્લેલિસ્ટ ચેકઆઉટ કરો, જેથી કરીને તમારું બેસિક નોલેજ એકદમ ક્લિયર થઈ જાય. તો આ વિડીયોમાં આટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. ત્યાં સુધી thank you.